કર્મચારીઓના લઘુત્તમ વેતન આપવા બાબતે ફરી એકવાર vadgamના ધારાસભ્ય jignesh mewani મેદાનમાં આવ્યા છે. સાથે જ તેમણે મુખ્યમંત્રી કાર્યાલયમાં જ કર્મચારીઓનું શોષણ થતું હોવાના આરોપો લગાવ્યા છે. jignesh mewaniએ શું ખુલાસાઓ કર્યા છે અને કર્મચારીઓનો લઘુત્તમ વેતનને લઈને શું માંગણી કરી છે, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું Jayant Dafda. vadgamના ધારાસભ્ય jignesh mewaniએ ફરી એકવાર કર્મચારીઓના લઘુત્તમ વેતનનો મુદ્દો ઉઠાવ્યો છે. સાથે જ તેમણે મુખ્યમંત્રીની કચેરીમાં નક્કી કરાયેલા લઘુત્તમ વેતન પ્રમાણે કર્મચારીઓને પગાર ન મળતો હોવાનો ખુલાસો કર્યો છે અને સમગ્ર બાબતે મુખ્યમંત્રી bhupendra patelને પત્ર પણ લખ્યો છે, જેમાં લખવામાં આવ્યું છે કે તેઓ તેમના વિસ્તારના કામ અંગે મુખ્યમંત્રીની કચેરીની મુલાકાતે આવ્યા હતા, ત્યારે લિફ્ટમેન તરીકે ફરજ બજાવતા કર્મચારીઓને પગાર પૂછતા તેમણે દસ હજાર પગાર મળતો હોવાનું કહ્યું હતું, પરંતુ રાજ્ય સરકારે નક્કી કરેલા લઘુત્તમ વેતન પ્રમાણે તેમનો પગાર સાડા બાર હજારની આસપાસ થવો જોઈએ. સાંભળો jignesh mewaniએ ખુલાસા કરતા શું કહ્યું.
મિત્રો, બે દિવસ પૂર્વે મારા વિધાનસભા vadgamના રોડ રસ્તાના કામ માટે અને એક તળાવ ભરવાની રજૂઆતને લઈને માનનીય મુખ્યમંત્રી કાર્યાલયમાં હું ગયો હતો. તમને જાણીને આઘાત લાગશે કે મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ જે લિફ્ટમેન છે એને રાજ્ય સરકારે નક્કી કરેલા નિયમ પ્રમાણેનું લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. હા, મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ, એટલે પ્રાઇવેટ કંપનીના માલિક, કોઈ કોઈ ખાનગી કંપનીના માલિક એ લઘુત્તમ વેતન ન ચૂકવતા હોય, શોષણ કરતા હોય, તો રાજ્ય સરકારની જવાબદારી બને છે, મુખ્યમંત્રીની જવાબદારી બને છે કે લઘુત્તમ વેતન જેવો પગાર સુનિશ્ચિત કરે. પણ એના બદલે મુખ્યમંત્રી કાર્યાલયમાં જ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી, એ બહુ જ આઘાતજનક બાબત છે. આખા ગુજરાતના સર્કિટ હાઉસમાં અમે જ્યારે જતા હોય ત્યારે જોવા મળે છે કે સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. કલેક્ટર કચેરીમાં, એસપી કચેરીમાં, મામલતદાર કચેરીમાં, પ્રાંત કચેરીમાં, સરકારી ગેસ્ટ ગેસ્ટ હાઉસમાં, સર્કિટ હાઉસમાં મોટાભાગની જગ્યાએ આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના આપણા કર્મચારી ભાઈ બહેનોને લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. નામદાર સુપ્રીમ કોર્ટે અને દેશની અનેક હાઈકોર્ટે વારંવાર પોતાના ચુકાદામાં કહ્યું છે કે લઘુત્તમ વેતન નહીં ચૂકવવું એ અમાનવીય છે, માનવ અધિકારનો ભંગ છે અને અત્યંત નિમ્ન કક્ષાનું શોષણ છે. આવું શોષણ, આવું માનવ અધિકારનું હનન માનનીય મુખ્યમંત્રીના કાર્યાલયમાં થતું હોય એ ભયંકર શોકિંગ બાબત છે. એટલે માનનીય મુખ્યમંત્રીને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે તાબડતોબ તમે આ વાતનો કોગ્નિઝન્સ લો અને ફક્ત તમારી કચેરીમાં નહીં, સમગ્ર ગુજરાતની એક પણ સરકારી કચેરીમાં કે પ્રાઇવેટ કંપની કે ફેક્ટરીમાં એક પણ નાગરિક કર્મચારી લઘુત્તમ વેતન, સેલરી સ્લીપ, પીએફ એ જે શ્રમ કાયદાની જોગવાઈ છે એનાથી વંચિત ન રહી જાય એટલું સુનિશ્ચિત કરશો.
તેમણે પત્રમાં લખ્યું છે કે મોંઘવારીના સમયમાં દર મહિને અઢી હજાર જેટલી રકમ ઓછી આપવામાં આવે છે અથવા તો તેમાંથી કોઈકના દ્વારા ઉચાપત કરવામાં આવે છે. જો ખાનગી કંપનીમાં કર્મચારીઓને લઘુત્તમ વેતન આપવામાં ન આવતું હોય તો તે સરકારની જવાબદારી છે, પરંતુ મુખ્યમંત્રીની જ ઓફિસમાં જ કર્મચારીઓને લઘુત્તમ વેતન ન મળે તો દીવા તળે અંધારા સમાન છે. સાથે જ તેમણે કહ્યું કે મુખ્યમંત્રીની કચેરીમાં કર્મચારીનું શોષણ થઈ રહ્યું છે અને આ ગુજરાત માટે શરમજનક ઘટના કહેવાય. હવે જોઈએ જે પ્રકારે જિગ્નેશ મેવાણીએ આરોપ લગાવ્યા છે તે બાદ રાજ્ય સરકાર દ્વારા આ વાતને ધ્યાનમાં રાખીને શું પગલાં લેવામાં આવે છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.